શું પહેલા પણ અમદાવાદમાં આના કરતા ખતરનાક plane crash થયું છે? વાત છે 1988ની. મારા દીકરાને આગની બહુ બીક લાગતી હતી. એને બળવામાં બહુ વાર તો નહોતી લાગીને? વર્ષ 1988માં અમદાવાદ એરપોર્ટ પર પણ આવી જ એક દુર્ઘટના બની હતી. ત્યારે મુંબઈથી અમદાવાદ આવી રહેલ ઇન્ડિયન એરલાઇન્સનો વિમાન એરપોર્ટ નજીક ક્રેશ થયું હતું. આ ઘટનામાં 133 લોકોએ જીવ ગુમાવ્યા હતા. એવું જ દારૂણ અને પીડાદાયક સ્મરણ 1988ના વિમાન અકસ્માત સંબંધિત છે. એ વિમાન અમદાવાદની ભાગોળે ગાઢ ધુમ્મસમાં અટવાઈને તૂટી પડ્યું અને તેમાં સવાર તમામ યાત્રીઓ અત્યંત દર્દનાક મોતને ભેટ્યા, સિવાય કે બળભાગી નીવડેલા બે યાત્રીઓ, જેમની જીવનરેખા એ દિવસે ન ભૂસવાનું તેમની નિયતિનું ફરમાન હશે. તૂટી પડેલું વિમાન અસંખ્ય ટુકડાઓમાં વિભાજિત થઈને ભડભડ સળગી રહ્યું હતું. ત્યારે તૂટેલા તીક્ષ્ણ પુરજાઓ અને લવકારા મારતી આગ વચ્ચેથી બે મુસાફરો બહાર ફેંકાઈ ગયા અને ભારે ઈજાઓ છતાં જીવિત રહી ગયા. તેમના નામ અશોક અગ્રવાલ અને વિનોદ ત્રિપાઠી. અશોકભાઈ અમદાવાદમાં ટીવી બનાવતી એક કંપનીના ડિરેક્ટર હતા, જ્યારે વિનોદ ત્રિપાઠી મહાત્મા ગાંધી પ્રેરિત શિક્ષણ સંસ્થા ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક રજિસ્ટ્રાર હતા. અશોકભાઈએ પત્ની અને માસૂમ દીકરીને આ અકસ્માતમાં ગુમાવી દીધા હતા અને તેનો આઘાત એટલો તીવ્ર હતો કે લાંબા સમય સુધી તેઓ યાદશક્તિ ગુમાવી બેઠા હતા. કેટલાક વર્ષો બાદ યાદશક્તિ પરત આવી તો પત્ની અને દીકરીનો વિયોગ તેઓ સહન કરી શકતા ન હતા અને આખરે એકાકી અવસ્થામાં વર્ષ 2020માં તેઓ પોતાના ફ્લેટમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. વિમાન અકસ્માતની ભયાવહતાનો 32 વર્ષ સુધી લંબાયેલો એ છેડો હતો. બચી ગયેલા વિનોદ ત્રિપાઠી પણ જીવ્યા ત્યાં સુધી અકસ્માતની આગનો તાપ રોજ રોજ મનોમન અનુભવતા રહ્યા. વરિષ્ઠ સાહિત્યકાર રજનીકુમાર પંડ્યા સમક્ષ તેમણે એક કિસ્સો કહ્યો હતો. વિમાન અકસ્માતના કેટલાક વર્ષ પછી દિલ્હીથી જેફવેનું એક દંપતી વિનોદભાઈને મળવા આવ્યું. પતિ પત્ની બંનેની આંખોમાં વિષાદ. એ અકસ્માત તેમણે પોતાનો કિશોર વયનો દીકરો ગુમાવ્યો હતો. અમદાવાદમાં રહેતા સગાને ત્યાં જવા દીકરાને પહેલી જ વાર વિમાનમાં એકલો મોકલ્યો હતો. તસવીર જોઈને વિનોદભાઈ ચમકી ગયા. આટલા વર્ષ પછી એમને કુમળો હોશીલો ચહેરો બરાબર યાદ હતો. તેમણે દંપતીને કહ્યું પણ ખરું, મને તમારો દીકરો બહુ બરાબર યાદ છે, બહુ જ ઉત્સાહિત લાગતો હતો. મારા જેવા વડીલોને વિમાનના હેંગર સુધી સામાન ચડાવવામાં મુશ્કેલી પડતી હતી. તેણે વગર કહે મદદ કરીને મીઠડું સ્મિત વેર્યું હતું. પછી તો કેટલોક સમય તેમણે વાતો કરી.
છેવટે દંપતી ઊભું થયું. પ્રસંગ કંઈ હરખતો તો ન હતો. બંને પક્ષે ન જોઈતા છતાં વિસરાતા ન વિસરાતા સ્મરણોનો બોજ હતો, જે સૌ કોઈ ચહેરા પર સ્મિતના આવરણ હેઠળ દબાવવા મથતા હતા. છેવટે દંપતી પૈકી મહિલાથી ન રહી શકાયું. છેક બારણે પહોંચીને તેઓ તૂટતા અવાજે બોલ્યા, મારા દીકરાને આગની બહુ બીક લાગતી હતી. ગળામાં અટવાતા ડૂમાને પરાણે પાછો હડસેલીને વાત્સલ્યથી નીતરતા અવાજે તેમણે પૂછ્યું, અકસ્માત પછી એને બળવામાં બહુ વાર તો નહોતી લાગીને? અકસ્માતથી ઉગરી ગયેલા વિનોદ ત્રિપાઠીએ વર્ષ 2000માં વિદાય લીધી, પરંતુ જીવ્યા ત્યાં સુધી એક માતાની વાંઝણી ખેવનાનો તાપ વિસરી શક્યા ન હતા. ગોઝારી વિમાન દુર્ઘટના. ક્ષણભરમાં જ અનેક દેહ બળી ગયા, ભયાનક મૃત્યુની આઘોષમાં સરી ગયા. શમણાની ઉડાન હજુ તો ભરી નહીં, પલક ઝપકતા પહેલા રાખ થઈ ગયા. એક બે નહીં, સેંકડો નર નારી નવજાત જીવતે જીવત અગ્નિદાહને પામી ગયા. સ્વજનોની અપેક્ષા શુભેચ્છાઓ ફળી નહીં, કદી ના ભૂલાય એવી યાતના દઈ ગયા. જિંદગી હારી ગઈ લડ્યા વગર જ. શું યમરાજ તમે આજે ખુશ થઈ ગયા? અભાગી ના કફન દફન અંતિમ ક્રિયા પામ્યા. મનની મનમાં લઈ સૌ સારથી હરિશરણ ગયા, હરિશરણ ગયા. ઓમ શાંતિ.